સુરતના પુના ગામ વિસ્તારના મારુતિનગર ખાતેના સ્થાનિકો દ્વારા ગટરીયા પૂરથી કંટાળી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તંત્રને આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો.
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ 3 તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટરે કમ્પ્લેન લખાવેલી છે. કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં 800થી 1000 માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે. રોગચાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર, હું ખુદ જી આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય.
વિરોધ કરી રહ્યા છો, કોઈ નેતાઓને જાણ કરી?
નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી.
વિરોધ કરી રહ્યા છો, શું છે?
વિરોધ તો અમે એ આટલું કર્યું કે કારણ કે રોગચાળો ફાટી પડે છે, ડેન્ગ્યુના વાત થાય, મચ્છરો થાય, પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘરે ડેન્ગ્યુ થયો છે, તો ધાબા ઉપર તપાસ કરે, ઘરમાં તપાસ કરે, આ મચ્છર છે ત્યાં. આ કોઈને નથી દેખાતું, તે ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધાને.